બજરંગદાસ બાપાની હારે અમે કુંડમાં નાતા.
બરોબર.
અને એક પરચો બજરંગદાસ બાપાનો મેં એવો જોયો કે હાલો છોકરા મઠીએ વયો જાઉં. હવે અહીંયા ચોમાસું સિદ્ધરાજસિંહભાઈ, અને બે કાંઠે પાણી આવ્યું.
હા, બરોબર.
પાણી આવ્યું એટલે બાપુ અંદર ડૂબી ગયા આમ.
બરોબર.
હવે અમે બધા કાંઠે ઊભા. હવે એ બે કિલોમીટર બાપુ ન્યા જઈને બેઠા બેઠા બીડી પીતા હતા. આ પરચો નહીં તો શું?
ઓહો.
આ મારી નજર અમેનો કિસ્સો છે.
બરોબર.
પછી અમે બાપાની હારે પાસે આવ્યા ને બાપુ હવે પાણી ઉતરી ગયું છે, આપ આવો. એ બાપાની હારે અમે આશ્રમે આવ્યા.
બરોબર.
આશ્રમે આવ્યા એટલે હાવ બિલકુલ એકદમ બજરંગદાસ બાપાનું જીવન એટલે બાળક.
બરોબર.
બધા વિષયોથી પર. સંસારમાં આ સંસારી લોકો આપણે જે જીવન જીવીએ છીએ એમાંથી કાંઈ નહીં.
બરોબર.
એ બસ ઓલિયો ફકીર, એક ફકડ ફકીરી અને દાન કરવું. કોઈ રૂપિયા મૂક્યા, કોઈ આ મૂક્યા તે વાપરી નાખે, તરતો તરત. આજનું આજ ને કાલનું કાલ.
બરોબર.
કાલની ચિંતા બાપા ના કરતા.
બરોબર.